હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B com sem 4નું business accounting 4. એમાં આપણે યુનિટ નંબર 4 જોવાનું છે, જેનું નામ છે સેવા પડતર પદ્ધતિ 2. એમાં આપણે હોટલ, હોસ્પિટલ અને થિયેટર જોવાના છે. આજે આપણે એમાં દાખલો નંબર 19 બી શાહનો, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2018માં પૂછાઈ ગયો છે. શું કહેવા માગે છે? તો કે રાજ પેલેસ હોટલમાં એક સરખા 125 રૂમ છે. તેના મુસાફરો અંગે રજિસ્ટરમાંથી જૂન 2024ને લગતી માહિતી નીચે મુજબ મળે છે. રૂમનો વપરાશ અને દિવસની સંખ્યા પણ કીધી છે. 125, 5, 115, 110, 100, 81 અને 60, 5, 6, 4, 6, 5, 4, એવી રીતની આપણને દિવસની સંખ્યા અને રૂમનો વપરાશ કીધો છે. દરેક રૂમમાં પેસેન્જર દીઠ એક અલગ પલંગની સુવિધા આપવામાં આવે છે. જૂન મહિનાનો તે અંગેનો ખર્ચ નીચે મુજબ છે. સ્ટાફનો પગાર, વીજળી ખર્ચ, વહીવટી ખર્ચ, ગ્રાહકો માટે વપરાશી વસ્તુનું ખર્ચ, જાહેરાત ખર્ચ, સ્વિમિંગ પુલ સંચાલન ખર્ચ, અન્ય ખર્ચાઓ, મકાન, કોમ્પ્યુટર્સ, વાહનો, ફર્નિચર વગેરે મિલકતો કુલ ઘસારો વાર્ષિક રૂપિયા 9 લાખ દર વર્ષે માંડી વાળવામાં આવે છે. રૂમ ભાડું એવી રીતે નક્કી કરવામાં આવે છે કે જેથી રૂમ ભાડાની આવકના 60% નફો પ્રાપ્ત થાય અને રૂમ દિવસની ગણતરી કરો. સેવા પડતરનું પત્રક તૈયાર કરો. રૂમ દીઠ દરરોજના ભાડાની ગણતરી કરો. ચાલો, તો આમાં ઘણી બધી વસ્તુ આપણને કીધી છે, બરોબર છે, કે ભાઈ આપણે છે એ સેવા પડતર પત્રક તૈયાર કરવાની છે, જે યુઝ્યુઅલી આપણે બનાવીએ જ છીએ, બરોબર છે. આ સિવાય રૂમ દીઠ દરરોજના ભાડાની ગણતરી કરવાની છે અને રૂમ દિવસની ગણતરી કરવાની છે, જે આપણે ઓલરેડી કરવાના જ છીએ. તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે રૂમ દિવસની ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે રૂમ દિવસોની ગણતરી, અહીંયા આપણને રૂમનો વપરાશ અને રૂમના દિવસની સંખ્યા બે વસ્તુ આપેલી જ છે, તો ક્યાંય આપણે બીજું ગોતવા જવાની જરૂર નથી, બરોબર છે. તો અહીંયા રૂમનો વપરાશ એને ગુણ્યા આપણે દિવસની સંખ્યા. ચાલો, તો અહીંયા આપણે 125, 115, 110, 100, 81 અને 60, અને અહીંયા આપણે 5, 6, 4, 6, 5, 4 આપેલા છે. તો ટોટલ આપણે રૂમ દિવસ લઈ લેશું. આ મલ્ટીપ્લાય કરી કરી અને 125 ગુણ્યા 5 એ આવી જશે 625, 115 ગુણ્યા 6 એટલે એ આવી જશે 690, 110 ગુણ્યા 4 એટલે એ આવી જશે 440, 100 ગુણ્યા 6 એટલે 600, 81 ગુણ્યા 5 એ આવશે 405 અને 60 ગુણ્યા 4, 6 ચોક 24, 240. ટોટલ કરી નાખીએ, 625 પ્લસ 690 પ્લસ 440 પ્લસ 600 પ્લસ 405 પ્લસ 240 એટલે એ આવશે 3000. અને આ આવશે, એ આવશે આપણી પાસે કુલ રૂમ દિવસ.
ચાલો, તો રૂમ દિવસનું કામ થઈ ગયું, 3000 આપણી પાસે આવી ગયા. હવે આપણે એક એક વસ્તુ જે ખર્ચો છે એ બધું જોતા જઈએ, બરોબર છે. તો અહીંયા આપણે ખર્ચામાં પહેલાં તો પડતર પત્રક બનાવી લેશું, બરોબર છે. રાજ પેલેસ હોટલનું સેવા પડતર પત્રક. અહીંયા આપણે બધી વસ્તુ જૂન 2024માં એટલે કે માસિક આપેલી છે, તો આપણે માસિક જ ધ્યાનમાં દેશું. અને જો જૂન મહિનાનો તે અંગેનો ખર્ચ આપણને આપેલો છે, તો આપણે જે વસ્તુ આપી છે એ વસ્તુ જોતા જઈએ. પહેલાં તો સ્ટાફનો પગાર 75,000 માસિક જ છે, એટલે એમાં કાંઈ ચેન્જ કરવાની જરૂર નથી. વીજળી ખર્ચ 1 લાખ. પછી આગળ આપણને જે ખર્ચ આપ્યા છે જોતા જઈએ, વહીવટી ખર્ચા 50,000. પછી આપણને ગ્રાહકો માટે વપરાશી વસ્તુનો ખર્ચ 1,15,000. પછી આપણને જાહેરાત ખર્ચ આપ્યો છે 35,750. પછી સ્વિમિંગ પુલ ખર્ચ તો એ આવશે 49,250. અન્ય ખર્ચાઓ 1 લાખ રૂપિયા. આગળ છે મકાન, કોમ્પ્યુટર, વાહનો, ફર્નિચર વગેરે મિલકતો પર કુલ વાર્ષિક ઘસારો 9 લાખ દર વર્ષે ગણવામાં આવે છે. મતલબ કે ઘસારો આ વર્ષે પણ ગણાનો છે, બરોબર છે. પણ ટોટલ છે 9 લાખ, પણ આપણે વાર્ષિક કામ નથી, આપણે માસિક જોઈએ છે, એટલે ભાંગા આપણે કરશું 12, બરોબર છે. ચાલો, તો 9 લાખ ભાંગા 12 એટલે એ આવી જશે 75,000 જે આપણો ઘસારો છે. ચાલો, તો આ સિવાય બીજો કોઈ ખર્ચ છે કે નહીં એમ આપણે જોઈ લઈએ જરાક, બરોબર છે. 125 રૂમ છે, મુસાફરો રજિસ્ટરમાંથી આપણે ખર્ચની માહિતી લઈએ છીએ. મહિનાનો ખર્ચ છે, બસ આટલું જ છે, બીજું કાંઈ નથી, બરોબર છે. આટલો જ ખર્ચ છે. તો આપણે પહેલાં આપણે કુલ પડતર લઈ લઈએ. ચાલો, તો કુલ પડતર 75,000, 1 લાખ, 50,000, 1,15,000, 35,750, 49,250 પ્લસ 1 લાખ પ્લસ 75,000, એટલે ટોટલ થઈ જશે 6 લાખ. તો અહીંયા આપણે કુલ પડતર આવી જશે આપણી પાસે 6 લાખ. ચાલો, કુલ પડતરનું કામ થઈ ગયું. હવે આપણે એની એમ કીધું છે કે રૂમ ભાડું એવી રીતે નક્કી કરવાનું છે કે જેથી રૂમ ભાડાની આવકના 60% નફો પ્રાપ્ત થાય, એટલે કે ભાડાની આવકના આપણે 60% નફો પ્રાપ્ત થાય. તો અહીંયા આપણે ધારો કે કુલ આવક 100 છે. હવે એનો નફો આપણે પ્રાપ્ત કરવાનો છે 60%, એટલે કે 60 રૂપિયા. તો આ આપણે બાકીની પડતર આવશે 40. તો 40એ આપણી પાસે પડતર છે 6 લાખ રૂપિયા. તો 100 એ આપણી પાસે આવક કેટલી હશે એ આપણે પહેલાં નક્કી કરી લઈએ. તો 6 લાખ ગુણ્યા 100 ભાગ્યા 40, તો એ આવી જશે 15 લાખ. 15 લાખ આપણી શું થઈ જશે? કુલ આવક. તો અહીંયા આપણે કુલ પડતર, અહીંયા આપણે કુલ આવક બરાબર છે કેટલી? તો કે 15 લાખ, બરાબર. 15 લાખમાં 6 લાખ જાય એટલે આપણી પાસે નફો વધશે, એ વધશે 9 લાખ રૂપિયા, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ આપણી પાસે થઈ ગઈ કે નફો આપણી પાસે કેટલો આવ્યો? તો કે 9 લાખ રૂપિયા આવ્યો. હવે એને શું પૂછ્યું છે? તો કે સેવા પડતર પત્રક તૈયાર કરો, ઓકે થઈ ગયું. અને રૂમ દીઠ દરરોજના ભાડાની ગણતરી કરો, એટલે કે દરરોજનું ભાડું આપણે કેટલું દેવાનું છે ને, એટલે કે લેવાનું છે ને, એ આપણે જોવું પડશે. અહીંયા આપણે દરરોજના ભાડાની રકમ બરાબર કુલ ભાડાની રકમ, કુલ ભાડાની આવક એના છેદમાં કુલ રૂમ દિવસો, બરાબર છે. તો આનાથી આપણને કુલ ભાડાની આવકમાંથી આપણે જે એક દિવસના ભાડાની આવક છે એ દરરોજના ભાડાની આવક આપણને મળી જશે. તો અહીંયા આપણે 15 લાખ ટોટલ ભાડાની આવક છે અને અહીંયા આપણી પાસે 3000 જે આપણે મળ્યું હતું કુલ રૂમ દિવસો, બરાબર છે. અહીંયા તો એ વસ્તુ આપણે અહીં મૂકી દીધા. તો 15 લાખ ભાગ્યા 3000, તો એ આવી જશે 500. તો આવી ગયું આપણી પાસે 500 અને એ આવી ગયું દરરોજના ભાડાની રકમ, બરાબર. આ 500 રૂપિયા આવી ગયા આપણી પાસે દરરોજના ભાડાની રકમ. ચાલો, તો આ આવી ગયા આપણી પાસે રૂમ દીઠ દરરોજના ભાડાની રકમ, બરાબર છે. તો આ થઈ ગયો આપણો 2018માં પૂછાયેલો દાખલો નંબર 19 બી એસ શાહનો, બરાબર છે. છતાં કોઈપણ જાતનો ડાઉટ રહી જતો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.